વ્રત ઉપવાસમાં માત્ર એક વાટકી ખાઈ લેશો તો આખો દિવસ એનર્જીથી ભરપૂર રહેશો. ના ખાંડ વગર, ગોળ વગર કે સાકર વગર એકદમ હેલ્ધી રીતે બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
વ્રત ઉપવાસમાં તમે સાબુદાણાની ઘણી બધી રેસીપીઓ બનાવતા હશો, પણ જો આ રીતે સાબુદાણાની ખીર બનાવી અને માત્ર એક વાટકી આખો દિવસ ખાઈ લેશો તો તમારે બીજું કંઈ ખાવું નહીં પડે અને ખૂબ જ હેલ્ધી, ક્રીમી, ટેસ્ટી માત્ર દૂધમાંથી બનાવીશું અને એકદમ સિમ્પલ અને સરળ રીતથી બનાવીશું. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં અહીંયા અડધા કપથી થોડા એક ચમચી ઓછા સાબુદાણા લીધા છે અને અહીંયા મેં ખજૂર 5થી 6 નંગ લીધો છે. આપણે ખાંડ વગર, સાકર કે ગોળના ઉપયોગ વગર બનાવવાના છીએ, તો ખજૂર અને અંજીર એડ કરીશું, જેનાથી આપણે આખો દિવસ એનર્જી પણ મળી રહેશે અને ખૂબ જ હેલ્ધી. અને જો ડાયાબિટીસવાળા વ્યક્તિઓ પણ વ્રત કરતા હશે તો એ પણ આ ખીર ખાઈ શકશે. હવે અહીંયા ખજૂરના આપણે ઠળિયા કાઢી લેશું. તમે કેટલી ક્વોન્ટિટીમાં ખીર બનાવો છો એ પ્રમાણે તમારે ખજૂરને અંજીર લેવાના અને આ રીતે સરસ રીતે આપણે ખજૂરને અંજીરને બધાને સાફ કરી લેવાના. હવે ખજૂરને અંજીરને પલાળવા માટે મેં અહીંયા હલકું ગરમ પાણી લીધું છે અને 1 કલાક માટે પલળવા દેશું. હવે અહીંયા જે સાબુદાણા છે એને પણ આપણે સરસ રીતે પલાળવાના છે. તો સરસ સાબુદાણાને પહેલાં ધોઈ લેવાના, એટલે જે પણ એક્સ્ટ્રા કચરો હશે બધો નીકળી જશે. તો મેં સાબુદાણાને 2 પાણીથી સરસ રીતે ધોઈ લીધા છે. હવે સાબુદાણાને પલાળવા માટે આપણે જે કપથી સાબુદાણા લીધા હતા એ જ કપથી આપણે પાણી એડ કરવાનું. સાબુદાણા ડૂબે એટલું જ પાણી એડ કરવાનું છે અને 1 કલાક માટે બધું પલળવા દેશું. 1 કલાક પછી તમે જુઓ સાબુદાણા સરસ રીતે ફૂલી ગયા છે, બિલકુલ વધારે પડતું એમાં પાણી નથી. આ રીતે હાથથી કરો તો સોફ્ટ છે. હવે આ સાબુદાણાનેમાંથી આપણે ખીર બનાવીશું. એની પહેલાં અહીંયા તમે જુઓ ખજૂર અને અંજીર સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે, તો એને મિક્સર જારમાં એડ કરીશું. પાણી સહિત એડ કરવાનું, એટલે જે પાણીમાં મીઠાશ હોય એ પણ આપને મળી જાય. અને અહીંયા આપણે આ રીતની સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લેવાની. હવે ખીર બનાવવા માટે કોઈ પણ વાસણ લઈ લેવાનું, એમાં 1 ટેબલ સ્પૂન ઘી એડ કરીશું અને થોડા ડ્રાયફ્રૂટને રોસ્ટ કરીશું. તો તમને જે પણ ડ્રાયફ્રૂટ ખીરમાં પસંદ હોય એ એડ કરવાના. હું અહીંયા ખાલી બદામ જ ડ્રાયફ્રૂટમાં એડ કરું છું, એટલે હું બદામને રોસ્ટ કરી લઈશ. તો આ રીતે બદામને સરસ રીતે રોસ્ટ કર્યા પછી આપણે કાઢી લેશું. તો તમે સાબુદાણાની ખીર આ રીતે ક્યારે બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો. અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ જરૂરથી કહેજો. નવરાત્રિ વ્રતમાં તમે કઈ કઈ રેસીપી બનાવો છો એ પણ મને જરૂરથી કહેજો. હવે એ જ ઘીમાં આપણે જે સાબુદાણાને પલાળીને રાખ્યા છે તે એડ કરી દઈશું. અહીંયા તમે જુઓ મેં સાબુદાણા એડ કર્યા ત્યારે એમાં બિલકુલ પાણી નહોતું. આપણે પાણી વધારે પડતું હોય તો કાઢી લેવાનું અને સાબુદાણાને આપણે એકદમ હળવા હાથથી આ રીતે શેકી લેવાના, એટલે કે રોસ્ટ કરી લેવાના, એટલે સરસ એવી ઘીની ફ્લેવર એમાં આવી જશે. તો આ રીતે સરસ તમે જુઓ થોડી જ વારમાં ટ્રાન્સપરન્ટ થવા લાગ્યા છે. તો તમને એવું લાગશે કે સાબુદાણા ચોંટી જશે, પણ બિલકુલ ચોટશે નહીં. હવે અહીંયા મેં દૂધ લીધું છે, તમે જુઓ મલાઈવાળું દૂધ છે અને મલાઈ ઉપર આ રીતે છે. અડધા લીટર મેં દૂધ એડ કર્યું અને મલાઈ બિલકુલ એડ નથી કરી. તો અહીંયા મેં ફૂલ ફેટ દૂધ નથી લીધું. જો તમે ફૂલ ફેટ દૂધ લેતા હોય તો તમારે આગળ હું તમને કહીશ કે મલાઈ તમારે કઈ રીતે એડ કરવી. હવે અહીંયા મેં મલાઈ કાઢેલું દૂધ એડ કર્યું છે, એટલે આપણે એકદમ ક્રીમી ઘાટી ખીર કેવી રીતે બનાવીને એ વિડીયોના એન્ડ સુધી તમે જોજો, તમને ખબર પડશે કે એકદમ હેલ્ધી, ટેસ્ટી, કોઈ પણ જાતના મિલ્ક પાવડર કે માવા વગર પણ ખીર એકદમ પરફેક્ટ બનશે. હવે આ રીતે ચલાવતા રહી અને આપણે ખીરને થોડી વાર માટે ઉકળવા દેવાની. અહીંયા તમે જુઓ થોડી જ વારમાં બધા સાબુદાણા આ રીતે ઉપર તરવા લાગ્યા છે. જેમ જેમ સાબુદાણા કૂક થશે એમ ટ્રાન્સપરન્ટ થશે અને ઉપર આ રીતે બધા તરવા લાગશે. તો સાબુદાણા આપણે પલાળીને જ એડ કર્યા છે, તો એને કૂક થતાં બિલકુલ વાર નહીં લાગે અને થોડી જ વારમાં સરસ એવા સોફ્ટ થઈ જશે. હવે અહીંયા મેં પતલું દૂધ એડ કર્યું હતું, એટલે હું અહીંયા દૂધ ઉપરની જે જામેલી મલાઈ હતી ને એ 2 ટેબલ સ્પૂન જેટલી એડ કરું છું. બધી મલાઈ મેં એડ નથી કરી, માત્ર 2 ટેબલ સ્પૂન જેટલી એડ કરી છે અને મિક્સ કરી લેશું. જો તમે ફૂલ ફેટ દૂધ લેતા હોય તો તમારે મલાઈ એડ કરવાની કોઈ જરૂર નથી, એકદમ ઘાટું જ હોય છે, તો મલાઈની તમારે જરૂર નહીં પડે અને એકદમ સરસ ઘાટી ક્રીમી ખીર તૈયાર થઈ જશે. હવે મલાઈને મેં સારી રીતે મિક્સ કરી લીધી અને સાબુદાણા પણ હવે તમે જુઓ ઘણા બધા ટ્રાન્સપરન્ટ થઈ અને આ રીતે ઉપર તરવા લાગ્યા છે. હજી આ ખીર છે એ થોડી આપણે કૂક કરીશું, જેનાથી એકદમ ક્રીમી, ઘાટી અને મલાઈદાર ખીર તૈયાર થાય. તો આ ખીરને આપણે 5 મિનિટ માટે ઉકળવા દેશું. તો તમે જુઓ આ રીતે ઉપર મલાઈ થવા લાગશે અને હવે પ્રોપર સાબુદાણા બધા જ ઓગળીને પીગળી ગયા છે અને સાથે એ ફૂલીને ડબલ પણ થઈ ગયા છે. બસ આટલા આપણે કૂક કરવાના છે. તો આ જે ખીર છે એને આપણે બહુ ઓવરકૂક પણ નથી કરવાની, નહીંતર સાબુદાણા છે એ મેસી થઈ જશે અને ખાવાની બહુ મજા નહીં આવે. તો આ રીતે સાબુદાણા બધા છૂટા છૂટા રહે એ જ રીતે આપણે ખીરને કૂક કરવાની. અહીંયા હવે આપણી ખીર ઓલમોસ્ટ કૂક થઈ ગઈ છે. તો હવે આપણે શું કરીશું કે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, વધારે પડતી ખીરને આપણે કૂક નહીં કરવાની.
તમે જોયું ને સાબુદાણા કેટલા પરફેક્ટ થઈ ગયા, ખીર હવે ક્રીમી પણ થઈ ગઈ છે. તો મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી અને 1થી 2 મિનિટ આ રીતે આપણે ચલાવતા રહીશું એટલે હલકી ખીર છે એ ઠંડી થઈ જશે. એટલે જ્યારે હલકી ઠંડી થાય પછી જ આપણે એમાં ખજૂર એડ કરીશું, જેના લીધે શું થશે કે ખીર ફાટશે નહીં અને ખીર એકદમ ક્રીમી, ટેસ્ટી અને ઘાટી મલાઈદાર તૈયાર થઈ જશે. તો હવે 2 મિનિટ ઠંડી કર્યા પછી આપણે આ પેસ્ટને એડ કરીશું. તો જે આપણે ખજૂર એડ કર્યો એનાથી અને જે આપણે અંજીર એડ કર્યા એનાથી મીઠાશ આવશે. અંજીરના ઝીણા ઝીણા પાર્ટિકલ જે ખીરમાં ખૂબ જ સરસ લાગશે, ખાવાની પણ ખૂબ જ મજા આવશે. તો આવી નવી ટેસ્ટી ક્રીમી ખીર તમે એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા ખજૂર અંજીરની ફ્લેવર મેં એડ કરી છે, તો હું કોઈ ફ્લેવર એડ નથી કરતી. તમારે અહીંયા ફ્લેવર એડ કરવું હોય તો એલચી પાવડર એડ કરી દેવાનો. મિક્સ કરી દીધું અને તમે જુઓ, ક્રીમી, ટેસ્ટી, ઘાટી મલાઈદાર ખીર તૈયાર થઈ ગઈ. ઉપરથી તૈયાર કરેલા ડ્રાયફ્રૂટને એડ કરીશું અને આ ખીરને ગરમ ગરમ, ઠંડી બંને રીતે તમે સર્વ કરી શકો છો, પણ આજે હું એને એકદમ સરસ એવી ઠંડી ઠંડી સર્વ કરવાની છું. તો આપણે એને ઠંડી થવા માટે ફ્રીઝમાં રાખી દઈશું અને મેં અહીંયા 30 મિનિટ માટે ફ્રીઝમાં રાખી હતી. ત્યાર પછી તમે જુઓ, એકદમ ઘાટી, ક્રીમી, મલાઈદાર sabudana kheer તૈયાર થઈ ગઈ. જોતાં જ ખાવાનું મન થઈ જાય. અને જો વ્રત ઉપવાસ કરતા હોય તો માત્ર એક વાટકી તમે આ ખીર ખાઈ લો તો તમારે બીજું કંઈ ખાવું જ ન પડે અને આખો દિવસ તમે એનર્જીથી ભરપૂર રહો. તો આ ક્રીમી, ટેસ્ટી વ્રત ઉપવાસ માટેની બેસ્ટ એવી sabudana kheer જરૂરથી ટ્રાય કરવા જેવી છે. એકવાર આ રેસીપી બનાવશો તો વારંવાર આ જ રીતે ખીર બનાવશો. આ રેસીપી તમને કેવી લાગે મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો એકવાર આ રીતે આ નવરાત્રિ વ્રત ઉપર જરૂરથી આ ખીર ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.